નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, જે ધમધમાટી Vadodara શહેરમાં વરસાદે વરસાવી હતી ત્યારબાદ પરિસ્થિતિ આપ જોઈ શકો છો, જે પ્રકારે Vadodara શહેરમાં પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે અને ચોક્કસથી કહી શકાય કે જે પ્રકારે આ વરસાદ છે, વરસાદ મન મૂકીને હજુ પણ વરસી રહ્યો છે ને પાણી ભરાવાની સમસ્યા છે એ યથાવત જોવા મળી રહી છે. Vadodara શહેરના રાવપુરા વિસ્તાર હોય કે પછી દાંડિયા બજાર, તમામ જે જગ્યાઓ પર માત્ર પોણો અડધો કલાક વરસાદની વચ્ચે આ ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા સામે આવી છે. આપ જોઈ શકો છો વાહન ચાલકો પણ અટવાય છે. હજુ પણ વરસાદ શાંત થવાનું નામ નથી લેતો, ત્યારે માત્ર અડધો પોણો કલાક વરસાદની વચ્ચે આપ જોઈ શકો છો રાવપુરા વિસ્તાર છે, દાંડિયા બજાર વિસ્તાર છે, માંડવી ન્યાય મંદિર ચાર જે દરવાજા વિસ્તાર છે ત્યાં ફરી એક વખત પાણી ભરાવાની સમસ્યા છે એ જોવા મળી રહી છે. આપ જોઈ શકો છો માત્ર અડધો પોણા કલાકની અંદર જે પ્રકારે પરિસ્થિતિ સર્જાઈ છે અને ચોક્કસથી કહી શકાય કે જે વાહન ચાલકો પણ અટવાય છે, ત્યારે રાવપુરા વિસ્તાર જે પહેલેથી જ નીચાણવાળો વિસ્તાર છે ને ત્યાં પાણી ભરાવાની સમસ્યા સામે આવી છે. આ જે પ્રકારે પરિસ્થિતિ આપ જોઈ શકો છો, આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને ઠેર ઠેર જ્યાં જુઓ ત્યાં પાણી પાણી જોવા મળી રહ્યું છે. ચોક્કસથી કહી શકાય કે ફરી એક વખત સતત બીજા દિવસે ધમધમાટી વરસાદે બોલાવી છે ને આ પાણી ભરાવાની જે સમસ્યા છે એ સામે આવી રહી છે. આપ જોઈ શકો છો પ્રી મોન્સૂનની જે કામગીરી થઈ છે એ માત્ર માત્ર કાગળ પર થઈ હોય તેવું દેખાઈ રહ્યું છે ને, કારણ કે જે પ્રકારે આ પરિસ્થિતિ આપ જોઈ શકો છો, ફરી એક વખત Vadodara શહેર જળબંબાકારની પરિસ્થિતિમાં મુકાઈ ગયું છે. હજુ પણ વરસાદ છે તે શાંત થવાનું ના શાંત નથી લેતો અને ફરી એક વખત આ પરિસ્થિતિ સર્જાઈ છે. આપ જોઈ શકો છો વાહન ચાલકો અટવાય છે તો આખો રોડ ફરી એક વખત રાવપુરા રોડ છે તે બંધ થઈ ચૂક્યો છે. આપ જોઈ શકો છો, મારા કેમેરામેનને કહીશ કે આ વાહન ચાલકો પણ અટવાયા છે અને જે પ્રકારે વરસાદે ધમધમાટી, હજુ પણ વરસાદ શરૂઆતથી જ જે અડધો પોણો કલાકથી ધમધમાટી બોલાવી હતી અને હજુ પણ વરસાદ શાંત થવાનું નામ નથી લેતો, ત્યારે આપ જોઈ શકો છો જે પ્રકારે વરસાદ છે મન મૂકીને વરસી રહ્યો છે અને ચોક્કસથી કહી શકાય કે હજુ પણ જો વરસાદ ધોધમાર વરસે તો આ પરિસ્થિતિનું નિર્માણ કંઈ અલગ જ જોવા મળે. આપ જોઈ શકો છો જે વાહન ચાલકો અહીંયાથી અટવાઈ રહ્યા છે અને ચોક્કસથી જે પ્રકારે પરિસ્થિતિ જ્યાં જુઓ ત્યાં પાણી પાણી જોવા મળી રહ્યું છે અને ફરી એક વખત આ વરસાદે જે ધમધમાટી બોલાવી છે, ચોક્કસથી વધુ આ વરસાદ પડવાના લીધે ફરી એક વખત Vadodara શહેર જળબંબાકારની પરિસ્થિતિમાં મુકાયું છે. જો વરસાદ શાંત થાય તો જ આ પાણીનો નિકાલ થાય તેવું લાગી રહ્યું છે, કારણ કે હજુ પણ વરસાદ શાંત થવાનું નામ નથી લેતું. પરંતુ જે પ્રકારે પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવી છે, માત્ર અડધો પોણો કલાક જ વરસાદ પડ્યો છે ને તેમાં આ પરિસ્થિતિ સર્જાઈ છે. આપ જુઓ તો જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળ્યું છે. રાવપુરા વિસ્તાર હોય, દાંડિયા બજાર વિસ્તાર હોય કે પછી તમામ જે વિસ્તારો છે ત્યાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ઠેક ઠેકાણે આપ જોઈ શકો છો વાહન ચાલકો પણ આ પાણીની અંદર ગરકાવ થઈ ચૂક્યા છે, એટલે કે વાહન ચાલકો પણ અટવાયા છે. ચોક્કસથી કહી શકાય કે આ પરિસ્થિતિનું ફરી એક વખત સતત બીજા દિવસે Vadodara શહેરમાં આ નિર્માણ થયું છે. ગતરોજ પણ સાડા ત્રણ ઇંચ કરતાં વધુ વરસાદ ખાબક્યો હતો અને આજે પણ છેલ્લા સતત એક કલાકથી કહી શકાય કે મેઘરાજા ધમધમાટી બોલાવી રહ્યો છે. ધમધોકાર શ્રાવણની શરૂઆતની સાથે જ આ મેઘરાજાએ તોફાની બેટિંગ શરૂ કરી હોય તેવું દેખાઈ રહ્યું છે. Vadodara શહેરના ઠેક ઠેકાણે વરસાદ પડી રહ્યો છે. વાસણા હોય, સુભાનપુરા હોય, નિઝામપુરા હોય, તમામ જે વિસ્તારો છે ત્યાં વરસાદ મન મૂકીને વરસી રહ્યો છે અને ચોક્કસથી આ વરસાદ છે. હા હા હમ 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 અમારી સાથે અમારા જે દર્શકો છે તે પણ તમામ લોકો જોડાયા છે. આપ જોઈ શકો છો જે પ્રકારે પરિસ્થિતિનું જે નિર્માણ થયું છે. માજલપુરથી કમેન્ટ કરી રહ્યા છે ચિંતામણી પર્લીકર, માજલપુરમાં પણ ફૂલ વરસાદ છે. તમામ જગ્યાઓ પર આ ફૂલ વરસાદ જોવા મળે. લોકો કહી રહ્યા છે કે જે પરિસ્થિતિ થઈ છે, Vadodara મહાનગરપાલિકાની પ્રી મોન્સૂનની જો કામગીરી ખરેખર થઈ હોત તો આ પરિસ્થિતિ ના થઈ હોત, કારણ કે જે પ્રકારે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આપ જોઈ શકો છો વાહન ચાલકો પણ આ પાણીમાંથી બહાર નીકળવા માટે મજબૂર થયા છે. ગોત્રી મનસનબોલ પાસે પણ માકા લાડલા કમેન્ટ કરી રહ્યા છે કે ફૂલ વરસાદ છે. મિતુલ ગાંધી પણ કહી રહ્યા છે માજલપુરમાં વરસાદ છે. સાથે તમામ લોકો આપના પણ વિસ્તારમાં જો આવી પરિસ્થિતિ હોય, પાણી ભરાવાની સમસ્યા હોય તો આ આપ પણ અમારી કમેન્ટમાં કહી શકો છો.
આપ જોઈ શકો છો રાતના સાડા આઠ ઉપર થયું છે અને જે પ્રકારે વરસાદે ધમધમાટી બોલાવી છે અને ઠેર ઠેર આ પાણી ભરાવાની સમસ્યા સામે આવી છે. જોઈ શકો છો હવે દુકાનોનો જે અહીંયા રાવપુરાની વિસ્તારની જે દુકાનો છે ત્યાં પણ પાણી ભરાવાની શરૂઆત થઈ છે. એટલે વેપારીઓ પણ એક દિવસ સાફ કરે છે અને બીજા દિવસે પણ પરિસ્થિતિ આ સર્જાય, એટલે કે વેપારીઓ પણ આ નુકસાન નુકસાનીનો સામનો ભોગવી રહ્યા છે. વેપારીઓ પણ હવે હેરાન પરેશાન થઈ ચૂક્યા છે, કારણ કે તેઓનો નુકસાન થઈ રહ્યું છે, માલ બગડી રહ્યો છે, સાથે એક બાજુ ધંધો નથી થતો તો બીજી બાજુ આમ નુકસાન વેઠવાનો વારો આવે છે. Vadodara મહાનગરપાલિકાના પાપે આ વેપારીઓ હવે હેરાન પરેશાન થઈ ચૂક્યા છે. તમામ લોકો કમેન્ટો કરી રહ્યા છે. આ વાઘોડિયામાં પણ ફૂલ વરસાદ છે. વિશાલભાઈ કહી રહ્યા છે કે છાણીમાં પણ ફૂલ વરસાદ છે. સાથે આશીષભાઈ કહી રહ્યા છે ઓલ્ડ પાદરા રોડ પર ફૂલ વરસાદ છે. તમામ જગ્યા ઉપર ફૂલ વરસાદ, એટલે કે આ પરિસ્થિતિ આપ જોઈ શકો છો જે પ્રકારે આ નિર્માણ થયું છે. આપ જોઈ શકો વાહન ચાલકો પણ અટવાયા છે. ફરી એક વખત માત્ર એક કલાકના વરસાદની અંદર આ પરિસ્થિતિ સર્જાઈ છે અને રાજેશભાઈ કહી રહ્યા છે કે અલકાપુરી વિસ્તારમાં ફૂલ વરસાદ છે, નિઝામપુરામાં પણ ફૂલ વરસાદ છે. ફરી એક વખત ધમધમાટી આ વરસાદે બોલાવી છે અને ત્યારે વારસિયા નિલેશ વસઈકર પણ કહી રહ્યા છે કે વારસિયામાં પણ વરસાદ ફૂલ જોવા મળી રહ્યો છે. ત્યારે જય પડિયાર પણ કહી રહ્યા છે ગોત્રીમાં છે. મહાનગરપાલિકાની વિચાર એટલે કે ભણિયાના બાજુ પણ વરસાદ છે, વારસિયા રિંગ રોડ પર છે, વરસાદ વિસ્તારમાં છે, અકોટામાં પણ, કિશનવાડી પણ ફૂલ વરસાદ છે. આ પરિસ્થિતિ આપ જુઓ કે જ્યાં જુઓ ત્યાં Vadodara ની ફરી એક વખત એટલે કે સતત બીજા દિવસે આ જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ છે અને તેનું મુખ્ય કારણ છે Vadodara મહાનગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી. અને એ પ્રી મોન્સૂનની કામગીરી જો ખરેખર આપ જો ફરી એક વખત આ તોફાની બેટિંગ શરૂ થઈ છે અને વાહન ચાલકો, મારી પાછળ કેમેરામેનને બતાવવાના પ્રયત્ન કરીશ કે વાહન ચાલકો પણ આ અટવાયા છે કે આ રાવપુરાથી મુખ્ય માર્ગ જોડતો રસ્તો છે અને જોઈ શકો છો વાહન ચાલકો હવે પાછા જઈ રહ્યા છે, કારણ કે ફરી એક વખત આ રાવપુરા વિસ્તારમાં પાણી ભરાવાની જે સમસ્યા છે એ સર્જાય છે અને આ પાણી જે સીધા આ જે દુકાનો છે દુકાનોમાં ઘૂસી જ ગયા છે અને વેપારીઓને તેના લીધે હાલાકી ભોગવી રહી છે. હજુ પણ આ ધોધમાર વરસાદ પડી રહ્યો છે અને જે પ્રકારે વરસાદ છે તે હવે શાંત થવાનું નામ નથી લેતો. એક બાજુ હવામાન વિભાગે સતત આગાહી કરતું રહ્યું છે. હવામાન વિભાગ હોય કે પછી હવામાન વિભાગના નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ આ ધમધમાટી બોલાવી તેવી આગાહી કરી છે અને એ જ પ્રમાણે આપ જોઈ શકો છો આ ફૂલ વરસાદ Vadodara શહેરમાં વરસી રહ્યો છે અને દરેક જગ્યા ઉપર આ પાણી ભરાવાની સમસ્યા છે એ સામે આવી છે. જ્યાં જુઓ ત્યાં પાણી ભરાવાની સમસ્યા સામે આવી છે. આ રાવપુરા વિસ્તાર છે. હાલ તો વરસાદ હવે ધીમી ગતિ પકડી લીધી છે. Vadodara મહાનગરપાલિકાનું તંત્ર હવે હાશ જે પ્રકારે પરિસ્થિતિ આપ જોઈ શકો છો Vadodara શહેરની આ પરિસ્થિતિ માત્ર એક કલાકના વરસાદમાં જે પ્રકારે પરિસ્થિતિ સર્જાય છે, ઠેર ઠેકાણે આ વરસાદના પાણી ભરાઈ ચૂક્યા છે અને જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યા છે. વાહન ચાલકો હવે પોતાના ઘર તરફ જઈ રહ્યા છે, કારણ કે જે જે પ્રકારે આ પરિસ્થિતિ સર્જાઈ છે અને ચોક્કસથી કહી શકાય કે આ પરિસ્થિતિનું નિર્માણ જે પ્રકારે થયું છે, જો પ્રી મોન્સૂનની કામગીરી થઈ હોત તો આ પરિસ્થિતિ ના સર્જાઈ હોત.
આપ જુઓ, જ્યાં જુઓ ત્યાં જ પાણી પાણી જોવા મળી રહ્યું છે અને ચોક્કસથી આ Vadodara મહાનગરપાલિકાનું તંત્ર ફરી એક વખત ગોઠું ખાધું હોય તેવું પણ દેખાઈ રહ્યું છે. વાતો કરવામાં આવી હતી કે પ્રી મોન્સૂનની કામગીરી સંપૂર્ણપણે કરવામાં આવી છે. આ વધુ વાતચીત કરવા માટે અમારી સાથે ચેનલ હેડ કૌશર ખાન પણ જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. કૌશર ખાનજી, શું કહેશો, જે પ્રકારે માત્ર એક કલાકના વરસાદની અંદર ફરી એક વખત Vadodara જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ છે?
સુરજ, અત્યારે મારી રજા છે, હું ફેમિલી સાથે ઘરે છું. આજે અમે લોકો બહાર જવાના હતા, પણ જે રીતે આ મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ ચાલુ કરી છે, ખરેખર બહારથી જ એવો હવે ડર લાગી રહ્યો છે, કેમ કે જે રીતે આ વરસાદ વરસી રહ્યો છે અને જે લોકો અત્યારે ફસાયા છે, ટ્રાફિક જામમાં ફસાયા છે, તમામ જગ્યાઓથી સમાચાર મળી રહ્યા છે કે જે Vadodara માં જે હોટસ્પોટ બની ગયા છે, માંડવી હોય, લેરીપુરા ગેટ હોય, દાંડિયા બજાર હોય, આજવા રોડ પર પેલું લેપ્રેસી ગ્રાઉન્ડની સામેલા ભાગના હોય, અને જે વીજળીના કડાકા થઈ રહ્યા છે સુરત, એનાથી સૌથી વધારે બીક લાગી રહી છે.
બિલકુલ. બિલકુલ.
મારા બાળકો પણ એવું કહી રહ્યા છે કે પપ્પા, હવે આપણે બહાર જવાનો પ્રોગ્રામ કેન્સલ કરીએ.
બિલકુલ.
પણ જે રીતે આપ વિચારો કે જે ટુ વ્હીલર લઈને નીકળ્યા હશે, જે ફોર વ્હીલર લઈને નીકળ્યા હશે, જે રીતે વિચાર્યું ના હોય. અને હવે તો Vadodara માં જ્યાં પાણી ભરાય છે ને સુરત, ત્યાં આગળ ખાડા હોય કે ના હોય એ સામેવાળાને ખબર જ નહીં પડતી.
બિલકુલ. બિલકુલ બિલકુલ.
આટલા બધા ખાડા પડી ગયા કે લોકોની કમરના મણકા બી હલી ગયા છે.
બિલકુલ.
સવાલ એ છે કે Vadodara મહાનગર સેવા સદન દ્વારા લાખો કરોડ રૂપિયાનું જે મેકઅપ કરવામાં આવ્યું હતું, સુરજ, આ સાંભળજો, મેકઅપ એક કલાકના વરસાદમાં એ મેકઅપ એ ઉતારી નાખી દીધું છે આ વરસાદે.
બિલકુલ. બિલકુલ બિલકુલ.
પણ સવાલ એ હજુ બી એ થાય છે કે જાડી ચામડીના અધિકારીઓ, Vadodara રેલવે સ્ટેશનનો ગરનાળો, અડધી કલાકના વરસાદમાં પાણી ભરાઈ જાય છે, લોકો ટ્રાફિક જામ થાય છે.
બિલકુલ. હા, બિલકુલ.
ઘણા લોકો તો પોતાનો જીવને જોખમ નાખીને પણ સુરત પોતાની ગાડી કાઢતા હોય અને એવામાં જ ઘટનાઓ થાય છે ને એવામાં જ હાદસાઓ થાય છે.
હમ બિલકુલ. બિલકુલ.
સવાલ જનતા પૂછી રહી છે કે ક્યાં સુધી અમારે આ ટ્રાફિક જામથી જૂઝવાનું રહેશે, ક્યાં સુધી આ પાણી લોકોના, હવે તો લોકોના ઘરમાં પાણી જતા રહે છે.
બિલકુલ.
સયાજીગંજમાંથી હમણાં ફોન આવ્યો મને કે લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે.
બિલકુલ.
એટલે કહેવાનો મતલબ એ છે કે લાખો કરોડ રૂપિયા જે પ્રી મોન્સૂન કામગીરીમાં વાપરવામાં આવે છે એ ફક્ત ને ફક્ત કાગળ પર દેખાઈ રહ્યા છે.
હમ
વિપક્ષ બી હવે આના પર કંઈક કરવું જોઈએ, કેમ કે જે રીતે એક કલાકના વરસાદમાં Vadodara ને બાનમાં લઈ લેવામાં આવે છે, એક કલાકના વરસાદમાં તમામ લોકો જે ટુ વ્હીલર હોય કે ફોર વ્હીલર હોય એના પૈયા જામ થઈ જાય છે.
બિલકુલ. બિલકુલ.
અમે જોયું હશે કે Vadodara મહાનગર સેવા સદનનો જે વિકાસ છે, કાલે રેલવે સ્ટેશનના ગરનાળા પાસે હું હતો, અલકાપુરીના ગરનાળા પાસે, ત્યાંથી જે ગટરમાંથી પાણી સુરત નીકળી રહ્યો હતો એ જોવા જેવું હતું.
બિલકુલ. બિલકુલ. હમ હમ
એટલે વિચારી લો કે જે કામગીરી કરવામાં આવી હતી પ્રી મોન્સૂન કામગીરી, એ ફક્ત ને ફક્ત ખાલી દાવા છે, કાગળ પર છે.
હમ
જે પાયાની સુવિધા, જે લોકો ટેક્સ ભરે છે, આપ પણ ભરો છો, મેં પણ ભરું છું, Vadodara સંસ્કારી નગરીના તમામ લોકો પણ ટેક્સ ભરે છે, એ ટેક્સના પૈસા લોકોના હવે પાણીમાં જઈ રહ્યા છે એવું લાગી રહ્યું છે.
બિલકુલ. બિલકુલ.
અને હાલત એક કલાકના વરસાદમાં એવી થઈ ગઈ છે. અત્યારે મને પંડ્યા બ્રિજથી ફોન આવ્યો, અટલ બ્રિજથી ફોન આવ્યો, તમામ જગ્યા ઉપર સુરત ચોકઅપ છે. લોકો અડધી એક કલાકથી ટ્રાફિક જામના માં ફસાયા છે.
બિલકુલ બિલકુલ.
કેમ કે લોકોને ઘરે જ આવે, જોબ પર ગયા હોય તો લોકો ટુ વ્હીલર લઈને નીકળ્યા હોય, ફોર વ્હીલર લઈને નીકળ્યા હોય.
બિલકુલ. હમ.
તમામ જગ્યા અલકાપુરીનો જે કોન્ક્રીટ બિલ્ડિંગ છે ત્યાં ઘૂંટણ સમાન પાણી ભરાઈ ગયા છે.
હા. બિલકુલ.
અલકાપુરી જેતલપુરનો નાલો હોય, દિનેશ મિલનો નાલો હોય કે પ્રિય પ્રિયલક્ષ્મી મિલનો નાલો હોય, એ તમામ નાલાઓ અત્યારે પાણી ભરાઈ ગયું છે.
હમ. હમ. બરોબર. બિલકુલ.
તો લોકો જાય કેમ? કેમ કે અલકાપુરીથી આ બાજુ એક ખાલી બ્રિજ ચાલુ છે, જે જેતલપુરનો બ્રિજ છે ત્યાંથી અવર જવર અત્યારે ચાલુ છે.
હમ. હા. બિલકુલ.
પણ જે લોકો લાઈવ મને સાંભળી રહ્યા છે, પ્લીઝ પોતાના પરિવારનું ધ્યાન રાખજો.
હમ. હમ.
અને જે રીતે આ વરસાદ વરસી રહ્યો છે, વીજળીના કડાકા થઈ રહ્યા છે, કોઈ પણ પ્રકારના ઝાડ નીચે ના ઉભા રહો.
હમ. હમ. બિલકુલ.
જે વીજ પોલ હોય છે, જે લાઇટનો થાંભલો હોય છે, એનાથી પણ તમે દૂર રહેજો.
હમ. હમ. બિલકુલ.
અને ગાડી પાણીમાં ના નાખતા પ્લીઝ દર્શક મિત્રો, કેમ કે જ્યારે આપ ગાડી પાણીમાં નાખશો આપણને આગળ ખબર નથી કે ગટર લાઈન ખુલ્લી છે કે ખાડા છે, કદાચ તમારું જીવ જોખમમાં, પ્લીઝ ના નાખતા.
બિલકુલ. હમ. હમ.
જી સુરત.
બિલકુલ. પરંતુ જે રીતે વાત કરીએ કૌશિકાંતજી, પરિસ્થિતિ સતત બીજે દિવસે આ જ પ્રકારની પરિસ્થિતિ. ગઈકાલે તો ચલો માની લો કે ચાર ઇંચ વરસાદ પડ્યો છે, આ માત્ર તો એક કલાકનો વરસાદ છે, તેમાં પણ Vadodara આ પરિસ્થિતિમાં મુકાયું છે. કોણ જવાબદાર છે?
દક્ષિણ Gujarat હોય કે મધ્ય Gujarat હોય, સુરત જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી, આપણે એના પહેલાથી છ મહિના પહેલાથી આની ફ્રીક્વન્સી લેવી પડે.
બિલકુલ.
તમામ જે નાલાઓ છે, જે વરસાદી કાંસો છે, એના પર પાણી, અને જે રીતે અત્યારે અમે કાલે રાતે અમે લોકો સ્ટેશન પર ચા પીવા ગયા હતા ગેલોડ પર, અને લગભગ દોઢ કલાક બે કલાકમાં તો પાણી ઉતરી ગયું હતું.
બિલકુલ. બિલકુલ.
પણ સુરજ મેં એવું ત્યાં જોયું કે એટલો બધો કચરો હતો.
બિલકુલ.
આ કચરાના કારણે આ નાળાઓ જામ થઈ જાય છે. આમાં થોડા બહુ આપણા લોકો પણ જિમ્મેદાર છે.
બિલકુલ.
આપણે પણ થોડું જાગૃત થવું પડશે.
બિલકુલ.
બધું જ આપણે Vadodara મહાનગર સેવા સદન પર નહીં છોડાય થોડે આપણે, કેમ કે હવે એવી સિચ્યુએશન આવી ગઈ છે કે આપણે જાતે જાગૃત જાગૃત થવું પડશે.
બિલકુલ. બિલકુલ.
અને આપણે જાગૃત નહીં થઈએ તો આવી પરિસ્થિતિમાં આપણે ફસાવાના છે.
હમ.
તો આપણે પણ જાતે જ જાગૃત થવું પડશે. અને જે રીતે વાત કરવામાં આવે, તંત્ર દ્વારા સીસીટીવી થી જે કમાન્ડ સેન્ટર છે ફાયર બ્રિગેડ ખાતે બનાવવામાં, ત્યાંથી નજર તો રાખવામાં આવે છે, પણ જરૂરત હવે ગ્રાઉન્ડ ઝીરો પર જવાની છે અને જોવાની જો જે પણ અધિકારીઓ હોય કે જે પણ નેતાઓ હોય, લોકોના સોસાયટીમાં અત્યારે આજવા રોડ પરથી મને ફોન આવ્યા, લોકોના સોસાયટીમાં ઘૂંટણ સમાન પાણી ભરાઈ ગયા છે.
હમ. હમ. બિલકુલ. હમ હમ બિલકુલ.
એટલે આપ વિચાર કરો કે જે પાણી જવાની જગ્યા હતી એ તમામ જગ્યા ઉપર અત્યારે મોટા મોટા કોન્ક્રીટના એ બનાવી દેવામાં આવ્યા છે.
હમ હમ
જે ગાયકવાડે, મહારાજા સયાજીરાવ ગાયકવાડે જે પાણી જવાની સિસ્ટમ બનાવી હતી એ કંઈક ને કંઈક હવે એ ફેલ થઈ ગઈ છે, કેમ કે ત્યાં મોટા મોટા રોડો બનાવી દેવામાં આવ્યા, જે લાઈનો હતી એ લાઈનો પણ દબાઈ ગઈ છે, જેના કારણે આ સમસ્યાનું સમાધાન લાવવા માટે હવે જાતે જાગૃત થવું પડશે, તંત્રને પણ જાગૃત થવું પડશે.
હમ બિલકુલ. હા. હમ બિલકુલ. બિલકુલ, આભાર અમારી સાથે જોડવા માટે કૌશલ ખાનજી. જે પ્રકારે Vadodara શહેરની પરિસ્થિતિ સર્જાઈ છે દર્શક મિત્રો, આ ફરી એક વખત સતત બીજા દિવસે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તેનું મુખ્ય કારણ છે કે Vadodara શહેરમાં જે કાસો આવેલી છે તેની સાફ સફાઈ, પરંતુ લોકો કચરો નાખે છે તે પણ મુખ્ય જવાબદાર હોઈ શકે કે Vadodara મહાનગરપાલિકાની માત્ર જવાબદારી નથી હોતી, તમામ લોકોની જવાબદારી છે. તમે વેરાનું વળતર તો ચૂકવા આ વળતર તો ભરો છો, પરંતુ તેની સાથે પોતાની નૈતિક જવાબદારી પણ નિભાવવાની જરૂરી છે. એટલે ચોક્કસથી કહી શકાય કે જે પ્રકારે લોકો જેમ તેમ કચરો નાખે છે, એ કચરો એ ગટરમાં જાય છે ને ત્યાં એ ચોકઅપ થાય છે, તેને લઈને જ આ પાણી ભરાવાની સમસ્યા સર્જાતી હોય છે. ત્યારે ફરી એક વખત Vadodara શહેરમાં જે સતત બીજા દિવસે મેઘરાજા મહેરબાન થયા છે ને Vadodara શહેરને જળબંબાકાર પરિસ્થિતિ સર્જાય છે. એટલે Vadodara મહાનગરપાલિકા પણ તંત્ર અત્યારે કમાન્ડ એન્ડ કંટ્રોલ ખાતેથી તમામ બાબતોનું નિરીક્ષણ કરતું હશે, પરંતુ ચોક્કસથી Vadodara શહેરમાં જ્યારે આ બીજા દિવસે સતત આ પરિસ્થિતિ સર્જાય છે, જળબંબાકારની પરિસ્થિતિ સર્જાય છે. હાલ વરસાદે તો ધીમી ધારે શરૂઆત થઈ રહી છે, પરંતુ ચોક્કસથી જો વધુ વરસાદ વરસે તો આના કરતાં પણ પરિસ્થિતિ Vadodara શહેરની બદતર થાય તો નવાઈ નહીં. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.